પાટણ જિલ્લા કોંગ્રેસમાં જોરદાર કકડાટ જોવા મળ્યો છે. ધારાસભ્ય અને સંગઠન વચ્ચે આંતરિક લડાઈ જોવા મળી છે. પાટણ જિલ્લા પંચાયત કોંગ્રેસની મહિલા દંડકને હોદ્દા પરથી દૂર કરવામાં આવ્યા છે. હોદ્દા પરથી દૂર કર્યા બાદ મંજુલા રાઠોડનો મોટો આરોપ લગાવવામાં આવ્યો છે. ધારાસભ્ય કિરીટ પટેલ પર તેમના દ્વારા આરોપ લગાવવામાં આવ્યો છે. તેમનું કહેવું છે કે કિરીટ પટેલના દબાણથી તેમને હોદ્દા પરથી દૂર કરવામાં આવ્યા છે. કિરીટ પટેલ અમારી સામે પાયાવિહોણા આક્ષેપ કરે છે, તો હું કોંગ્રેસના મોવડી મંડળ સમક્ષ સમગ્ર મામલે રજૂઆત કરીશ તેવું મંજુલા રાઠોડ દ્વારા કહેવામાં આવ્યું છે. એકબીજા પર આરોપ પ્રતિ આરોપ કરવામાં આવી રહ્યા છે. તો ધારાસભ્ય અને સંગઠન વચ્ચે આંતરિક લડાઈ ચાલી રહી છે. પાટણ જિલ્લા કોંગ્રેસમાં જોરદાર કકડાટ જોવા મળી રહ્યો છે. પાટણ જિલ્લા પંચાયત કોંગ્રેસની મહિલા દંડકને હોદ્દા પરથી દૂર કરવામાં આવ્યા છે.
કોંગ્રેસ પક્ષ દ્વારા થોડા દિવસ પહેલા મને પાટણ જિલ્લા પંચાયતના દંડક તરીકેની જે જવાબદારી સોંપવામાં આવી હતી, જે આજે પરત લેવામાં આવેલ છે. આ નિર્ણય પાટણના ધારાસભ્ય કિરીટ પટેલના દબાણમાં લેવાયો છે, જેઓ ઘણા સમયથી અમોને રાજકીય નુકસાન કરવા માટે અમારા વિરુદ્ધ જે ખોટા આક્ષેપો કરી રહ્યા છે તે બિલકુલ પાયાવિહોણા છે અને આ બાબતે અમો અમારો પક્ષ કોંગ્રેસ પક્ષના મોવડી મંડળ સમક્ષ રજૂ કરીશું.
મંજુલાબેન રાઠોડ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી મંજુલાબેન, આપને દંડકના હોદ્દા પરથી દૂર કરવામાં આવે છે, કયા કારણોસર આવું થયું?
એ માત્ર ને માત્ર કોંગ્રેસના જે ધારાસભ્ય છે કિરીટ પટેલ, એમના દબાણના દબાણના કારણે જ થયું છે. અને એ એ એ આક્ષેપો જે એમને મારા ઉપર લગાવ્યા છે એ તદ્દન ખોટા છે, બરાબર?
તમારા પર કોઈ આક્ષેપ લગાવવામાં આવ્યા હતા કે કેમ?
અને એની રજૂઆત અમે કોંગ્રેસ પક્ષના મોવડી મંડળમાં રજૂ કરીશું. અને
મંજુલાબેન, તમારી પર શું આક્ષેપ લગાવવામાં આવ્યા હતા?
આક્ષેપ એ કે હું આજે વિધાનસભાની ચૂંટણી હતી એમાં પક્ષ વિરોધ મેં કામ કર્યું છે, તો એમને મારી ચેલેન્જ ચેલેન્જ આપું છું એમને હું કે મેં પક્ષ વિરોધ કોઈ કામ કર્યું છે તો એનો પુરાવો મને આપે, મીડિયા સામે આપે.
મંજુલાબેન, કિરીટભાઈ એવું કહેતા આવ્યા છે કે વિધાનસભાની ચૂંટણીમાં તમે અને તમારા પતિ અને એક જૂથે કિરીટભાઈને હરાવવા માટે કામ કર્યું હતું. તેને એવા પુરાવા પર તેનું કહેવું છે કે અમે હાઈકમાન્ડને રજૂ કર્યા છે. આ મામલો ને આ વાત કેટલી સાચી છે?
આ તદ્દન ખોટી છે. એવો કોઈ અમારા પર હાઈકમાન્ડનો કે કંઈ ઉપરથી અમારે કોઈ એવો કોઈ જવાબ પણ અમે સાંભળ્યો નથી એમનો. અને એમને અમને કંઈ કીધું,
તો પછી મોવડી મંડળે કેમ તો પછી મોવડી મંડળે કેમ તમને તમારા હોદ્દા પરથી દૂર અચાનક કરી દીધા?
હોદ્દા પર તો કંઈ દબાણના કારણે જ કર્યા છે. બાકી અમે અમે જે એમના પક્ષ વિરોધી જે કામ કર્યું છે કે નથી કર્યું એ અમે સાબિત કરીશું, એ પણ અમને સાબિત કરી બતાવે ને.
તો તો પછી તમારે ને કિરીટભાઈને બીજો શું વાંધો છે? જો તમે વિધાનસભામાં વિરુદ્ધમાં કામ નથી કર્યું તો કિરીટભાઈએ તમારા વિરુદ્ધની રજૂઆત હાઈકમાન્ડમાં કેમ કરી?
એ માત્ર એ માત્ર મને અને મારા પતિને નુકસાન પહોંચાડવામાં જ કરી રહ્યા છે અમારા પ્રત્યે.
હવે હવે પછીનો આગળનો આપનો નેક્સ્ટ સ્ટેપ શું રહેશે? હાઈકમાન્ડ તમારી વાત નથી સાંભળતી તો
હાઈકમાન્ડ અમારી વાત સાંભળશે, બરાબર, અમને પૂરો વિશ્વાસ છે.
તમારે વાત થઈ છે જગદીશભાઈ ઠાકોર કે અમિતભાઈ ચાવડા કોઈ જોડે?
આ વાત તો અમારી થઈ જ છે.
કોની સાથે વાત કરી છે? કોને રજૂઆત કરી છે આપે?
અમે આવતીકાલે જવાના જ છીએ અને અમને બોલાવ્યા પણ છે, બરાબર.
હમ
એટલે અમે અમારા જવાબો એમને આપીશું અને અમને જે પક્ષ કહેશે એ અમે અમારા માટે માન્ય જ છે. અમે કોંગ્રેસના પક્ષમાં વફાદાર છીએ અને રહીશું.
તો વફાદારી કોણ નથી નિભાવતું કોંગ્રેસમાં, તમે કે કિરીટભાઈ?
એ તો આવનારા સમયમાં તમને સમય બતાવશે ને.
એમ નહીં તો બી વફાદારી કોણ, વફાદાર કોણ નથી કોંગ્રેસને? આજે આટલી મોટી લડાઈ છે, લોકસભાની ચૂંટણી માથે છે બેન.
હા હા, વફાદાર તો તમને હું કહું છું ને કે એ સમય તમને બતાવશે કે કોણ વફાદાર છે ને કોણ ગદ્દાર છે.
બિલકુલ, આભાર બેન અમારી સાથે જોડાયા તે બદલ. તો વિધાનસભાની ચૂંટણી બાદ જ કકડાટ છે તે ચાલી રહ્યો છે. ખાલ પાટણથી કિરીટ પટેલ નારાજ પણ થયા હતા. ટૂંક સમય પહેલા જ, એટલે બે ત્રણ દિવસ પહેલા ખુલીને નિવેદનો પણ આપ્યા હતા કે તે કોંગ્રેસથી ખૂબ નારાજ છે અને તેને એવી પણ વાત કરી હતી કે મારી માંગણી નહીં સ્વીકારવામાં આવે તો હું રાજીનામું આપી દઈશ, ત્યાં સુધીની ચીમકી આપેલી છે. સોળ ધારાસભ્યો છે તે ફક્ત હવે કોંગ્રેસ પાસે રહ્યા છે. એક ધારાસભ્યએ રાજીનામું આપી દીધું છે. આ તમામની વચ્ચે હવે એક આંતરિક વિખવાદ છે તે શરૂ થયો હતો અને તેને ડામવા માટે ક્યાંક હાઈકમાન્ડ સક્રિય થયું હતું. કિરીટભાઈએ એવી વાત સતત મીડિયા સમક્ષ મૂકી હતી કે મારી માંગ નહીં સ્વીકારાય, વિધાનસભામાં મારી વિરુદ્ધ જે લોકોએ કામ કર્યું છે તેની ઉપર પગલાં નહીં લેવાય તો આગામી દિવસોમાં હું પક્ષ છોડી દઈશ. અને ક્યાંક કિરીટભાઈની આ ચીમકીના કારણે હાઈકમાન્ડ પણ એક્શનમાં આવ્યું હતું અને જેની વિરુદ્ધ એટલે કે મંજુલાબેન છે તે કિરીટભાઈનું કહેવું હતું કે મંજુલાબેને તેની વિરુદ્ધ કામ કર્યું હતું અને આજે હાઈકમાન્ડ એક નિર્ણય લઈ લીધો છે હવે કે મંજુલાબેન જે દંડક હતા પક્ષના તે દંડક પદ પરથી દૂર થઈ ગયા છે. એટલે કહી શકાય કે લોકસભાની ચૂંટણી માથે છે. પાટણ એક બેઠક કોંગ્રેસ માટે થોડી સારી કહી શકાય એવી બેઠક છે અને ત્યાં જ હવે કોંગ્રેસમાં આંતરિક વિખવાદ છે રાધા તે શરૂ થયો છે.
જો દીક્ષિત, વિગત સાથે જોડાવા બદલ આપનો આભાર.